નમસ્કાર મિત્રો, આજે હું ચેક અને તેના પ્રકારો વિશે વાત કરવાનો છું, તો ચાલો સમજીએ. ચેક એ એક પ્રકારની હુંડી છે, એટલે કે ખાતેદારે બેંકને નાણાં ચૂકવવાનો કરેલો આદેશ. ચાલો હવે આપણે ચેકનો એક નમૂનો જોઈએ. જુઓ, અહીં બેંકનું નામ લખેલું છે. આ દેના બેંકનો ચેક છે. દેના બેંક હવે નથી, તેનું નામ બેંક ઓફ બરોડા થઈ ગયું છે. પણ મારી પાસે આ એક જૂનો ચેક પડ્યો હતો, એટલે મેં તેનો ઉપયોગ કર્યો. જુઓ, અહીં તારીખ લખવા માટે જગ્યા આપી છે. તારીખ હંમેશા DD MM YY YY સ્વરૂપમાં લખાય છે, એટલે કે તારીખના બે અંકો, મહિનાના બે અંકો અને વર્ષના ચાર અંકો. ચેક લખાઈ ગયા પછી 3 મહિના સુધી માન્ય રહે છે. જુઓ, અહીં ખાતાધારકનો ખાતા નંબર લખેલો છે. જુઓ, અહીં બેંકે કેટલી રકમ ચૂકવવાની છે તે અંકોમાં લખવાનું છે. અહીં રકમ શબ્દોમાં લખવાની છે. જુઓ, અહીં ચેક નંબર છાપેલો છે. 6 અંકોનો હોય છે. પછીના અંકો માઇકર કોડ છે. જુઓ, અહીં ખાતા ધારકના સહી માટે જગ્યા આપેલી છે. ચાલો હવે આપણે ચેકના પ્રકારો વિશે વાત કરીએ. જુઓ, અહીં આપણે તારીખ, રકમ અંકમાં અને શબ્દમાં અને સહી કરી આપીએ તો તે બેરર ચેક બને છે, જે ચેકનો પહેલો પ્રકાર છે. આવો બેરર ચેક જે લઈને જાય તેને બેંક પૈસા ચૂકવી દેશે, કારણ કે તેનું નામ બેરર ચેક છે. જેના હાથમાં ચેક એના પૈસા. સલામતીની દ્રષ્ટિએ તે સૌથી નબળો ચેક ગણાય. હવે આપણે ચેકના બીજા પ્રકારની વાત કરીએ, તેનું નામ છે ઓર્ડર ચેક. જુઓ, અહીં આપણે જેને નાણાં ચૂકવવાના છે તેનું નામ આપણે અહીં લખી નાખીએ તો તે ઓર્ડર ચેક બની જાય છે. બેરર ચેક કરતા આમાં વધુ સલામતી છે, કારણ કે તે જેનું નામ લખ્યું છે તેને જ નાણાં મળશે. વ્યક્તિ ચેક લઈને બેંકમાં જશે તો બેંક તેનું ઓળખ કાર્ડ માગશે. ચેકમાં અને ઓળખ કાર્ડમાં સરખું નામ હશે તો જ નાણાં ચૂકવશે. અહીં આપણે જેણે નાણાં ચૂકવવાના છે તેનું નામ પાસબુકમાં છપાઈને આવશે, જેથી કરીને આપણી પાસે યાદી રહે આપણે કોને પૈસા ચૂકવ્યા, ક્યારે ચૂકવ્યા. અહીં આપણે નામની સાથે અહીં બે લીટી કરી દેવામાં આવે તો તે ક્રોસ્ડ ચેક બની જાય છે. તે આપણો ત્રીજો પ્રકાર છે. આ ક્રોસ્ડ ચેક સલામતીની દ્રષ્ટિએ સૌથી સારો છે, કારણ કે જેનું નામ લખ્યું છે તેના બેંક ખાતામાં જ નાણાં જમા થાય છે. તેથી નાણાં લેનારની પાસબુકમાં પણ નોંધ રહેશે. જુઓ, આ અહીં ક્રોસ્ડ ચેક લખેલો છે, તેનો નમૂનો તમે ધ્યાનથી જુઓ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, નોટિફિકેશનની ઘંટડી વગાડવાનું ભૂલશો નહીં.